નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Academy Gujarati ચેનલ પર. ધોરણ 6 સામાજિક વિજ્ઞાનમાં ત્રીજો પાઠ પ્રાચીન નગરો અને ગ્રંથોનું સ્વાધ્યાય આજે આપણે શીખીશું. સામાજિક વિજ્ઞાનના અન્ય પ્રકરણોના સ્વાધ્યાય જોવા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો તમે ત્યાંથી એ વિડીયો જોઈ શકશો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ કરી દેજો. તો ચાલો હવે શરૂ કરીએ. જેમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલું વિકલ્પ છે, સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા? વિકલ્પો આપ્યા છે A Harappa, B Lothal, C Mohenjodaro, D Kalibangan. સાચો ઉત્તર આવશે એ હડપ્પા. ત્યારબાદ બીજો વિકલ્પ છે, હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક કયું નગર હતું? વિકલ્પો છે A Lothal, B Mohenjodaro, C Kalibangan, D Dholavira. તો મિત્રો, આમાં સાચો ઉત્તર આવશે સી કાલીબંગન. ત્રીજો વિકલ્પ છે, ઋગ્વેદમાં કેટલા મંડળો છે? વિકલ્પો આપ્યા છે એ 12, બી 15, સી 10, ડી 1. મિત્રો, આમાં સાચો ઉત્તર આવશે સી 10 મંડળો. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ટૂંકમાં ઉત્તર આપો. જેમાં પહેલો સવાલ છે, હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓનો પરિચય આપો. જવાબ, હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓ સગવડતાવાળા હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગોમાં એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જાય. અહીં મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા. આખું નગર ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાઈ જાય એ રીતે રસ્તા અને શેરીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થા હતી. બીજો સવાલ છે, હડપ્પીય પ્રજાની સર્જનશક્તિ અને કલા કારીગરી રમકડામાં વ્યક્ત થાય છે, વિધાન સમજાવો. જવાબ, હડપ્પીય સભ્યતાના અવશેષોમાં રમકડા મળી આવ્યા છે. તે દર્શાવે છે કે આ સમયના લોકો બાળપ્રેમી હતા. સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે વિવિધ પ્રકારના રમકડા બનાવ્યા હતા. તેમાં પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી, પશુ પંખી અને સ્ત્રી પુરુષના આકારના રમકડા, માથું હલાવતું પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડા મુખ્ય છે. આ પરથી કહી શકાય છે, હડપ્પીય પ્રજાની સર્જનશક્તિ અને કલા કારીગીરી રમકડામાં વ્યક્ત થાય છે.
ત્રીજો સવાલ, લોથલ વિશે નોંધ લખો. જવાબ જોઈશું. લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. પ્રાચીન સમયથી એક વેપારી બંદર સાથે ઔદ્યોગિક નગર હતું. અહીંથી એક માળખું મળી આવ્યું છે, તેને ધક્કો એટલે કે ડોકયાર્ડ માનવામાં આવે છે. અહીં આવતા વાહનોને ભરતીના સમયે લાંગરીને માલ સામાનને ચઢાવવા ઉતારવાના ઉપયોગમાં તે આવતો હશે એવું માની શકાય. આ ઉપરાંત લોથલમાંથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી મળી આવી છે. આ બધા અવશેષો દર્શાવે છે કે લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું સમૃદ્ધ શહેર, અગત્યનું આંતરરાષ્ટ્રીય બંદર અને વેપારી મથક હતું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલી ખાલી જગ્યા છે, કાલીબંગન હાલ ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે. સાચો જવાબ આવશે રાજસ્થાન. બીજી ખાલી જગ્યા, હડપ્પીય સભ્યતામાં મળી આવેલા સ્નાનાગૃહ ખાલી જગ્યા નગરમાં આવેલ છે. જવાબ મોહેન્જોદડો. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા, ધોળાવીરા ખાલી જગ્યા જિલ્લામાં મળી આવેલ પુરાતત્વીય સ્થળ છે. જવાબ કચ્છ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન છે, હડપ્પીય સભ્યતા મિસર સભ્યતાની સમકાલીન માનવામાં આવે છે. મિત્રો, આ વિધાન ખોટું છે. ત્યારબાદ બીજું વિધાન છે, ધોળાવીરામાં વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા હતી. આ વિધાન સાચું છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે, ધોળાવીરાની નગર રચના બે ભાગમાં વહેંચાયેલ છે. આ વિધાન ખોટું છે. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.